અંકલેશ્વર પારસ ચોકડી પર આવેલ હરિહર કેમિકલ્સ ટ્રેડિંગ કંપની પેસોના લાયસન્સ વગર કેમિકલ સંગ્રહ કરતા ઝડપાઈ જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરૂચ એલસીબી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પારસ ચોકડી નજીક હરિહર કેમિકલ્સ ટ્રેડિંગ કંપની બિન અધિકૃત રીતે જોખમી રસાયણ સંગ્રહ કરવામાં આવ્યો છે, તેમજ ગોડાઉન હાલ ટેન્કરમાંથી કેમિકલ પર બેરેલોમાં ભરવામાં આવી રહ્યો છે. જેમાં માહિતી આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પ્લોટ નંબર 5177 પર આવેલ હરિહર કેમિકલ્સ ટ્રેડિંગ ટેન્કરમાંથી કેમિકલ ખાલી કરવામાં રહ્યું હતું, જ્યારે આ કંપનીમાં ભૂરા રંગના બેરલમાં કેમિકલ સંગ્રહ કરેલા જોવા મળ્યો હતો. પોલીસ કેમિકલ સંગ્રહ અંગે પૈસો ફાયર સેફ્ટી કે જ્વલનશીલ કેમિકલ સ્ટોર કરવા પુરવઠા વિભાગનું લાયસન્સ માંગતા તે ન હોવાનું કંપની સંચાલક કિશોર ઉર્ફે અલ્પેશ નાગજી પટેલ એ જણાવ્યું હતું કે પોલીસ ત્વરિત અસરથી સ્ટોર કરી તપાસ અંદરથી અલગ અલગ પ્રકારના તીવ્ર વાસ સાથે કેમિકલ મળી આવ્યા હતા. જે અંગે પૂછતા ટેન્કરમાંથી ક્લોરોફોર્મ ખાલી કરવામાં આવી રહ્યું હતું, જ્યારે ગોડાઉન સ્ટોર કરવામાં આવેલ કેમિકલ બેન્ઝાલ્ડિહાઇડ EDC ethyl ડાઇ ક્લોરાઇડના 125 બેરલનો 27,500 લીટરનો જથ્થો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. જે જથ્થો સ્ટોર કર્યા બાદ ફાયર સેફ્ટીનો પણ અભાવ જોવા મળ્યો હતો. પોલીસે જ્વલનશીલ કેમિકલ્સનો અનધિકૃત જથ્થો અસુરક્ષિત અને ભયજનક રીતે સંગ્રહ કરવા બદલ કંપની સંચાલક કિશોર ઉર્ફે અલ્પેશ નાગજી પટેલ વિરુદ્ધ ગુનો નોંધી 23.68 લાખ 300 રૂપિયાનો જથ્થો સીઝ કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.